ગુજરાતમાં બન્યું સૌથી મોટું હિન્દુ મંદિર, મોદી કરશે પ્રાણ પ્રતિષ્ઠા. મિત્રો, મહેસાણાના tarabh વાળીનાથ મહાદેવ સ્થાનકે ભવ્યાતિ અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. tarabh વાળીનાથ મંદિર રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. ખરેખર મિત્રો, આ સ્થાનક હિન્દુ સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. રબારી સમાજમાં કુરિવાજો, વ્યસન સમાજમાંથી દૂર કરવા સાથે સમાજમાં શિક્ષણનું પ્રમાણ દૂર કરવા બ્રહ્મકાલીન બળદેવગીરી બાપુએ અથાગ પ્રયાસો કર્યા હતા. અહીં બનેલી વિશાળ ભોજનશાળામાં એકસાથે 5000થી વધુ ભક્તો પ્રસાદ ગ્રહણ કરી શકશે. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ભક્તો ભોળાનાથનો પ્રસાદ લઈ શકે તે માટે આધુનિક ઢબે ભોજનશાળાનું નિર્માણ કરાયું છે. tarabh વાળીનાથ ધામ ખાતે 16 ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લાખોની સંખ્યામાં ભક્તો દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પધારશે. મિત્રો, આપણા ગુજરાતમાં કહેવત છે કે જ્યાં મળે ટુકડો ત્યાં હરી ઢુકડો. tarabh વાળીનાથ મંદિર ખાતે ભવ્યથી અતિભવ્ય સુંદર ભોજનશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ભોજનશાળામાં એકસાથે 5000થી વધુ ભક્તો દેવાધિદેવ મહાદેવનો પ્રસાદ ગ્રહણ કરી શકે તે માટે સુંદર મજાની નવી ભોજનશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. પોથી યાત્રાનું આયોજન. મિત્રો, વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જોરશોરથી શુભારંભ થયો છે. તરભધામમાં આજરોજ પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તરભધામ ખાતે યોજાયેલા શોભાયાત્રામાં શિવભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે જોડાયા હતા. જય રામગીરી બાપુ દ્વારા આ યાત્રાનો શુભારંભ કરાયો હતો. 7 દિવસ ચાલનાર આ ભવ્યથી અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજરોજ ભક્તિભાવ સાથે શુભારંભ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે તરભધામમાં આજથી શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોથી યાત્રા બાદ વિશ્વવિખ્યાત શ્રી ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાની શરૂઆત કરવામાં આવી છે. આ અનમોલ અવસરમાં ભક્તિ આસ્થાનો અનેરો સંગમ જોવા મળવાનો છે. ભવ્યથી અતિભવ્ય મહોત્સવમાં પીએમ મોદી અને અમિત શાહ હાજર રહેશે. મિત્રો, 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન tarabh વાળીધામ ખાતે યોજવા જઈ રહેલા ભવ્યથી અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમજ અન્ય રાજકીય નેતાઓ સાથે સંતો મહંતો અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવાના છે. આ એ જ ભગવાન. મિત્રો, tarabh વાળીનાથ મહાદેવ સ્થાનકને રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. આ સ્થાનકમાં તમામ વર્ગ અને સમાજના લોકોનું આસ્થાનું કેન્દ્ર રહેલું છે. આ પવિત્ર સ્થાનકના 13મા મહંત બળદેવગીરી બાપુએ રબારી સમાજે ભાનું ઉપનામ આપ્યું હતું અને એક સૂત્ર પણ હતું કે ભા એ જ ભગવાન.
હાલમાં 14મા મહંત જયરામગીરી બાપુ મહંત તરીકે શોભાયાત્રામાં બિરાજમાન છે. પૂજ્ય બળદેવગીરી બાપુનું સ્વપ્ન હતું કે ભવ્ય શિવધામ બનાવવાનું, એ જ સ્વપ્નને સાકાર હાલના મહંત જયગીરી બાપુની અથાગ મહેનતથી સાકાર થવા જઈ રહ્યું છે.